દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, રક્ષાબંધનનો તહેવાર આપણી ભારતીય સંસ્કૃતિનો ભાઈ બહેનનું અભૂતપૂર્વ પર્વ, ભાઈ બહેનના હેતનું પર્વ એટલે રક્ષાબંધન. યાર, પરદેશમાં વહી ગયેલી મારી તમારી બેન પોતાના બાપનું ઘર યાદ આવે, પોતાના ભાઈનું ઘર યાદ આવે. મારા ભાઈને આજે રાખડી બાંધવા જવાનું છે, રાખડી બાંધવા જવાનું છે. હરખે ઉમંગે આપણે ઘેર આવે. મિત્રો, એ બેન મારી તમારી પાસે કોઈ અપેક્ષા નથી રાખતી, કોઈ આશા નથી રાખતી. જે બેન ઘડીના છઠ્ઠા ભાગમાં સર્વસ્વ પોતાના બાપની મિલકતને લાત મારી યાર, બધું છોડીને પોતાના ભાઈને સોંપી અને માળવેથી જ્યારે એને વડાઈ હોય ને ત્યારે ખાલી હાથે જતી હોય છે મિત્રો. બાપની મિલકતમાં એ દીકરી ભાગ ક્યારેય નથી માગતી મિત્રો. ખાલી હાથે પારકાને પોતાના કરવા માટે પરદેશમાં જતી રહેશે અને એ પરદેશમાં ગયેલી મારી તમારી બહેન રક્ષાબંધનને દિવસે આવે ને ત્યારે મિત્રો એને સહેજ પણ ઓછું ના આવે એનું ધ્યાન રાખજો. બેન ઉપર હેત વરસાવી દેજો, હેતનો વરસાદ, ભાઈનો હેતનો વરસાદ વરસાવી દેજો મિત્રો. કારણ મારે તમારી શક્તિ યથાશક્તિ, કદાચ આપણી શક્તિ ના હોય તો આપણે ના આપી શકીએ. કોઈ મોંઘી ભેટ સોગાદો આપણે ના આપી શકીએ. કોઈ જરૂર નથી બેનને. બેન રાખડી બાંધવા આવે છે, મારો ભાઈ મને 1000 રૂપિયા આપશે, 5000 આપશે, સાડી આપશે, એવી કોઈ અપેક્ષાથી કોઈ બેન પોતાના ભાઈને ઘેર રક્ષાબંધનના દિવસે નથી જતી મિત્રો, નથી જતી. માત્ર રક્ષા લઈને પોતાના બાપને ઘેર જાય છે. એક જ ભાવના હોય છે, જુગ જુગ સુધી મારો ભાઈ જીવે. રાખડી બાંધતી વખતે એક જ ભાવના હોય, મારો ભાઈ અમર રહે. સુખ અને દુઃખની અંદર મારો ભાઈ મારી ઢાલ બનીને ઊભો રહે, મારો ભાઈ સદાય જીવતો રહે, લાંબુ નિરોગી આયુષ્ય ભોગવે એવા અંતરના આશીર્વાદ બહેનના હોય છે. કોઈ અપેક્ષા નથી હોતી, કોઈ અપેક્ષા નથી હોતી. અને એ ભાવના સાથે આપણને રાખડી બાંધે છે મિત્રો. બધા જ ભાઈઓને બે હાથ જોડીને વિનંતી કરું છું યાર, રક્ષાબંધનને દિવસે તમે તમારી બહેનને શું ખવડાયું, શું જમાડ્યું એની કોઈ વેલ્યુ નથી, કોઈ વેલ્યુ નથી. તમે મીઠાઈ લાયા કે ના લાયા એની જરૂર નથી મિત્રો. મારી તમારી બેન રક્ષા બાંધવા આવે ને ત્યારે મીઠાઈ લઈને આવે છે, એકલી રક્ષા નથી બાંધતી, ઉપરથી આપણું મોઢું મીઠું કરાવે છે કે જો પરદેશમાં ગયેલી તારી બહેન પારકાને પોતાના કરી અને આજે તારે ઘેર આવે છે. હા? એક ઘરમાં સાથે ભણીને મોટા થયા, સાથે રમીને મોટા થયા, એક દિવાલને પકડીને ભાઈ બહેન ચાલતા શીખ્યા. એ બહેન પોતાના ભાઈને યાદ કરીને રાખડી બાંધવા આવે ત્યારે કોઈ અપેક્ષા નથી, કોઈ અપેક્ષા નથી. મિત્રો, બધા જ મારા ભાઈઓને બે હાથ જોડીને વિનંતી કરું છું, તમારી બેન તમારે ઘેર રક્ષાબંધનને ઘેર એટલું કહી દેજો, બેન, અડધી રાતે કોઈ જરૂર પડે, અડધી રાતે તારી ઉપર દુઃખના ડુંગર તૂટી પડે ને, તો ચિંતા ના કરતી. આરો તારો ભાઈ છે ને, હિમાલય પર્વતની જેમ ઊભો છે. અડધી રાતે દોડતી આવી જજે આ તારા ભાઈને ઘેર. તારો ભાઈ તારા દુખડાને હરી લેશે, તારી બધી મુશ્કેલીઓને દૂર કરી દેશે. સહેજ પણ ચિંતા ના કરતી. આટલું સાહેબ પ્રોમિસ આપી દેજો, પ્રોમિસ આપી દેજો. પછી 500ની નોટ નહીં આપો તોય ચાલશે, પછી મોંઘી સાડી નહીં આપો તોય ચાલશે. કોઈ પણ બહેનને આની અપેક્ષા નથી હોતી સાહેબ. ભાઈ બહેનનો જે હેત છે, ભાઈ બહેનનો પ્રેમ છે, એ તો નિરપેક્ષ પ્રેમ છે, કોઈ સ્વાર્થ વગરનો પ્રેમ છે સાહેબ. આ દેશની કોઈ નારી, આ દેશની કોઈ બહેન પોતાના ભાઈને રાખડી બાંધવા જાય ત્યારે કોઈ પણ ધન દોલત મિલકતની અપેક્ષા નથી રાખતી સાહેબ. જેને ગળીના છઠ્ઠા ભાગમાં બાપની મિલકતને છોડી દીધી હોય, ત્યાગી દીધી હોય, એ દીકરી તમારી, મારા ને તમારા 500, 1000 રૂપિયા, 2-3 હજાર રૂપિયાની સાડી લેવા માટે આવે, એના માટે રાખડી બાંધે? ના યાર, રાખડી બાંધે, મારો ભાઈ જુગ જુગ જીવે, લાંબુ જીવે, મારી ઢાલ બનીને ઊભો રહે. બસ આ જ અપેક્ષાથી સાહેબ રાખડી બાંધે છે. તમારી બહેનને આટલું વચન આપી દેજો, આટલું પ્રોમિસ આપી દેજો સાહેબ. તમારી બહેનને ગર્વ થશે કે વાહ, કાલે ઉઠીને કોઈ મુશ્કેલી આવે, હવે મને કોઈ ચિંતા નથી, ડરવાની જરૂર નથી. મારા માટે મારા ભાઈના ઘરના દરવાજા 24 કલાક માટે ખુલ્લા છે. સાહેબ, સાચી ભેટ સોગાદ આને કહેવાય. આટલી ભેટ તમારી બહેનને આપી દેજો અને જોજો પછી તમારા બહેનના મોઢા ઉપર જે ખુશી, જે આનંદ હોય સાહેબ, એ આનંદ આટલું કહી દેજો, તે દિવસે દોડી આવજે, દોડી આવજે. આ ઘરને પારકું ના સમજતી. આ મારું એકલું ઘર નથી, આ મારું ને તારું ઘર છે, આ આપણું ઘર છે, આપણું ઘર છે, તારા બાપનું ઘર છે. આટલું કહી દેજો, અડધી રાતે તો આવીશ, તારા માટે હંમેશા ભાઈના દરવાજા ખુલ્લા છે. તારી મુશ્કેલીઓનો સામનો કરવા તારો ભાઈ હિમાલય પર્વતની જેમ અડીખમ ઊભો છે. કોઈ પણ દુઃખના ડુંગર તૂટી પડે ને તારા માથા ઉપર, કોઈની પાસે ભીખ માગવા ના જતી, કોઈની પાસે મદદ માગવા ના જતી. જ્યાં સુધી તારા ભાઈના ખોડિયામાં પ્રાણ છે ને, ત્યાં સુધી તારે ક્યાંય જવાની જરૂર નથી. મારા દરવાજા કાયમ માટે તારા માટે ખુલ્લા છે. દોડીને તારા ભાઈને ઘેર આવજે, તારો ભાઈ તારા દુખડાને દૂર કરશે. સાહેબ, આટલું કહી દેજો, આટલું કહી દેજો, તમારી બેન ખુશ થઈ જશે યાર. અને બેને જે રાખડી બાંધી છે, તમારા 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 મોઢામાં પેડો નખાવી જે મીઠાઈ મારું તમારું મોઢું મીઠું કરે છે ને, એના જીવનને તમે મીઠું કરી દેજો યાર, એના જીવનને તમે મીઠું કરી દેજો. સાહેબ, આ ભાઈ બહેનનું હેત અપૂર્વ અભૂતપૂર્વ પર્વ છે યાર. રક્ષાબંધનની દિવસે બધા જ ભાઈ બહેન એકબીજાને પ્રેમથી મળજો, હેતથી મળજો, રાખડી બંધાવજો. મારા બધા જ વાલા દર્શકો ને રક્ષાબંધનની હાર્દિક શુભકામનાઓ. અને સદાય આપ બધા જ દર્શકો લાંબુ નિરોગી આયુષ્ય ભોગવો. Manhar Patelના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.